Rajkot જિલ્લાના ઉપલેટામાં ઘણા સમયથી મચ્છી માર્કેટ વિવાદોમાં આવ્યું હતું અને તેના અહેવાલ પણ Gujarat Crime News માં પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. જોકે તંત્ર દ્વારા પણ ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે ગેરપ્રવૃત્તિ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને દબાણ કરેલી વ્યક્તિઓને તુરંત હટાવવામાં આવ્યા હતા. આજે ઉપલેટા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસ વિરુદ્ધ ખોટી માનસિકતા ધરાવતા લોકોને જાણવા જેવી બાબત છે. ઉપલેટા પોલીસે નિષ્ઠાવાન કામગીરી કરી હોય તેવું સાબિત થઈ રહ્યું છે. આજે ઉપલેટામાં ચોવીસ કલાકની અંદર પોલીસે મચ્છી માર્કેટ વિસ્તારનો સફાયો કરી નાખ્યો અને જે ગેરપ્રવૃત્તિ કરતા હતા તેવા લોકોને દંડિત પણ કર્યા હતા, જેને લઈ સ્થાનિકોના લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે કે પોલીસે ખરેખર પ્રજાનો મિત્ર છે. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta, Rajkot.